ગુજરાત શહેરી વિકાસ યોજનાના વીસ વર્ષ પૂર્ણ થતા રાજ્યભરમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણી થઈ રહી છે. આ અંતર્ગત આજે નવસારીમાં નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે વિકાસ સપ્તાહ હેઠળ આઠ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Navsari વિજલપોર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ શહેરમાં વિકાસની ગતિ તેજ બની છે. આ પ્રસંગે શહેરની ઓળખ સમાન તાતા તળાવમાં નિર્માણ પામેલા મ્યુઝિકલ ફાઉન્ટેનનું નાણામંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ સાથે હર ઘર જલ થીમ આધારિત ટ્રાફિક સર્કલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નાણામંત્રીએ જિલ્લા અને મહાનગરપાલિકાના અનેક વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત પણ કર્યું હતું. આ પ્રસંગે નાણામંત્રી કનુ દેસાઈએ વિકાસની દોડમાં આગળ વધી રહેલી Navsari મહાનગરપાલિકાને અભિનંદન પાઠવ્યા હતા અને ઉપસ્થિત લોકોને દિવાળીની શુભેચ્છાઓ આપી હતી. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શહેરી વિકાસને વેગ આપવા શરૂ કરાયેલી યોજનાને વીસ વર્ષ પૂર્ણ થયા છે. ગુજરાત સરકારે આ વર્ષે શહેરી વિકાસ માટે બજેટમાં ચાલીસ ટકાનો વધારો કરીને ત્રીસ હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેનાથી રાજ્યના શહેરોમાં અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે, જેમાં Navsari પણ સહભાગી છે. નાણામંત્રી કનુ દેસાઈએ દક્ષિણ ગુજરાતના વિકાસની રૂપરેખા આપતા જણાવ્યું કે ભારતમાં ચાર ઇકોનોમિક રીજન બન્યા છે, જેમાં ગુજરાતનું સુરત એક છે. દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓ માટે એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. સુરતના કારણે નવસારીનો વિકાસ પણ ઝડપથી થશે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ ગુજરાતનું સુકાન મુખ્યમંત્રી તરીકે સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ સંભાળ્યું અને ત્યારથી ગુજરાતના વિકાસ માટેના અનેક આયામો શરૂ કર્યા. ખાસ કરીને વનબંધુ કલ્યાણ હોય, આદિવાસી કલ્યાણ હોય, સોલાર પોલિસી હોય, શાળા પ્રવેશોત્સવ હોય, ખેડૂતોના વિકાસ માટે કૃષિ મહોત્સવ હોય, આવા અનેક કામો કરવા માટે એમણે જુદી જુદી યોજનાઓ બનાવી અને એનો અમલ પણ સંપૂર્ણ રીતે કરીને દરેક દરેક માણસને એનો ફાયદો થાય એ રીતેના કામો થયા. એના લીધે ગુજરાત સમગ્ર દેશનું ગ્રોથ એન્જિન કહેવાયું અને બે હજાર ચૌદમાં લોકોએ એમને દેશના વડાપ્રધાન બનાવ્યું. ગુજરાત સરકારે છેલ્લા ત્રણ વર્ષથી સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધીના વીકને વિકાસ વર્ષ, વિકાસ વીક તરીકે ઉજવવાનું જાહેર કર્યું અને એના હિસાબે આ સમયગાળામાં વર્ષ દરમિયાન થનારા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. અને આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ મહાત્મા મંદિર ખાતેથી લગભગ અઠ્ઠાવીસો કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે, ત્યારે Navsari મહાનગરપાલિકા ખાતે આ પ્રોગ્રામમાં વિસ્તૃત વધુમાં વધુ લોકો હાજર રહ્યા અને
Bureau report, N T C News, Navsari.